જેમ્સ કિચન ગુજરાતીમાં તમારું સ્વાગત છે. જેમ્સ કિચન ગુજરાતીની આજની રેસીપી છે શિંગદાણા માવા ચીકી, જે ખૂબ જ સરળ રેસીપી છે. જે લોકો નવું નવું રસોઈ શીખે છે એ લોકો માટે બી આ રેસીપી ખૂબ જ સરળ રહેવાની છે. એ લોકો બી ઇઝીલી આ chikki બનાવી શકશે. મેં એક વાટકી સિંગદાણા લીધું છે અને એક વાટકી કદ્દુકસ કરેલું ગોળ લીધું છે. તમે ઘરનું કોઈ બી વાટકી કે કોઈ બી કપનું માપ લઈ શકો છો. એક પેન લીધું છે, એ પેનમાં મેં સિંગદાણા ઉમેર્યા છે. હવે આ સિંગદાણાને બરોબર શેકી લેવાના છે. સિંગદાણા શેકાઈ જાય પછી એને એક થાળીમાં કાઢી લેવાનું છે. સિંગદાણા ઠંડા થઈ જાય પછી એના ફોતરા કાઢી લેવાના છે આવી રીતે. ફોતરા નીકળી જાય પછી આપણે ફોતરાને અને સિંગને છૂટા પાડવાના છે. મેં આવી રીતે સિંગદાણા અને ફોતરાને છૂટા પાડ્યા છે. હવે સિંગને આપણે એક થાળીમાં લઈ લેવાનું છે. હવે એક મિક્સર જાર લઈશું, એમાં જે આપણી સિંગ છે એને ઉમેરીશું અને એને ક્રશ કરીને એનો ભૂક્કો રેડી કરી દઈશું. આવી રીતે આપણે સિંગનો ભૂક્કો રેડી કરવાનો છે. હવે એક પેન લઈશું, એમાં ગોળ ઉમેરીશું. એમાં 1 ચમચ જેટલું પાણી ઉમેરીશું. આપણે પાણી એટલે ઉમેરીએ છીએ તેથી આપણું જે ગોળ છે એ નીચે ચોંટે નહીં અને બળે નહીં. એને સરસ રીતે મિક્સ કરી લઈશું. ગોળ જ્યારે ઓગળવા આવે ત્યારે એમાં 1 ચમચ જેટલું ઘી ઉમેરીશું.
હવે આને બી સરસ રીતે મિક્સ કરી લઈશું. જ્યારે બી ગોળ આપણે ઓગાળવા મૂકીએ ત્યારે ગેસની ફ્લેમ એકદમ લો હોવી જોઈએ. ગોળને આવી રીતે ઉકળવા દઈશું. ગોળ જ્યારે કલર બદલવા માંડે ત્યારે એને ચેક કરતા રહેવાનું કે ગોળ chikki બનવા માટે રેડી છે કે નહીં. એક વાટકી લેવાની, એમાં થોડું પાણી લેવાનું અને થોડા ગોળની ચાસણીનું પાણી ઉમેરવાનું. હવે એ ગોળને હાથમાં લઈ લેવાનું અને આપણે એને સહેજ ખેંચીને જોવાનું. અગર ઇઝીલી ખેંચાતું હોય તો ગોળ રેડી નથી chikki બનવા માટે. એને થોડીક વાર હજુ થવા દેવાનું. થોડીક વાર રહીને ફરી સેમ પ્રોસેસ આપણે યુઝ કરવાની. એક વાટકી લેવાની, એમાં થોડું પાણી ઉમેરવાનું અને થોડા ગોળની ચાસણીના ટીપા એમાં નાખવાના અને ફરીથી ગોળને હાથમાં લઈને ખેંચી જોવાનું. અગર ઇઝીલી ખેંચાઈ જતું હોય તો ગોળ રેડી નથી, અગર ઇઝીલી ખેંચાતું ના હોય એટલે ગોળ રેડી છે chikki બનવા માટે. હવે આ ગોળ રેડી છે chikki બનવા માટે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને જે સિંગના દાણાનું જે આપણે માવો રેડી કર્યો હતો, ભૂક્કો રેડી કર્યો હતો, એને આપણે એમાં ઉમેરીશું. હવે એને બરોબર મિક્સ કરી લઈશું. બરોબર મિક્સ કર્યા પછી એક થાળીમાં ઘી કે તેલ લગાવી દઈશું કે બટર પેપર પર ઘી કે તેલ લગાવીને એમાં એને કાઢી લઈશું.
હવે વાટકીની મદદથી એને બરોબર સેટ કરી લઈશું. આપણે બધી બાજુ એક સરખું જ સેટ કરવાનું છે અને કોઈ એક શેપ એને આપી દઈશું. હવે જ્યારે થોડું ઠંડુ થાય ત્યારે જ આપણે એના કાપા કરી લેવાના છે, નહીં તો ઠંડુ થયા પછી એમાં કાપા નહીં પડે. જ્યારે chikki બરોબર ઠંડી થઈ જાય પછી એને તોડીને એને ડબ્બામાં ભરી દેવાની છે. અગર તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. અગર તમે મારી રેસીપી હિન્દીમાં જોવા માંગો છો તો લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપી દીધું છે. Thank you.